શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અત્યારે ઘડિયાળમાં જો તો અગિયાર થઈ ગયા છે. અગિયાર વાગે શેઠ હું નવરી થઈ, બધું કામ કરી લીધું. પછી આજે મીસુબેનની સ્કૂલે પાછી મિટિંગ હતી, તે દિવસે પ્રિન્સભાઈની હતી, આજે મીસુબેનની છે હતી, તો આજે ત્યાં પાછી ગઈ હતી. તો કામ બધું કરીને જો હમણાં ત્યાં ગઈ હતી ને અત્યારે જો ઘરે આવી જ છું. ને આવીને હાલો પછી હું થોડીક વાર પોરો ખાઈ લઉં અને પછી બીજા બધા કામે વર્ગી જાઉં. ને હમણાં મારા મશીનનું કામ તો હાવ એમણે પડ્યું છે, કારણ કે એક બે વખત જેવો તેવો વારો આવ્યો, લગ્ન પછી વારો જ નથી આવ્યો. તો થોડીક વાર ફ્રી થાવ એટલે મશીને બેસી જાવ, એટલે થોડું ઘણું મશીનનું કામ થાય. ને પછી હમણાં બહાર થાય તો અમારે જમવાનો ટાઈમ થઈ જાય. રસોઈ તો જો કે અમારે બની ગઈ છે, રસોઈ તો અમારે વહેલી થોડીક બની જ જાય છે, એટલે રોટલીને એવું તો ઓછું હોય, પણ આજે વહેલું બની ગયું છે, નકર રોટલીને એવું મોડું બનાવીએ, શાક તો વહેલું બની જ જાય છે. ચાલો ફટાફટ થોડું ઘણું કામ હોય કરીને પછી થોડીક વાર મશીને બેહું તો જમવાનો ટાઈમ થઈ જાય. અને મમ્મી જો બધું કામ કરીને ફ્રી થઈ ગયા ને તડકો ખાવા બેસી ગયા છે. અત્યારે છે તમારે અગિયાર વાગે તડકો આવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો તડકે ઝુલાઈ શકવા. બેઠા બેઠા.
આખો સવારમાં જ જરૂર હોય ને તડકાની, પણ સવારમાં જ કે એમાં તડકો આવતો જ નથી. તો હવે અત્યારે છે તડકો આવ્યો ને તો જ્યાં ઝૂલે બેસી ગયા છે કે હું થોડીક વાર તડકે બેસી જાઉં, કારણ કે અત્યારે તો આપણે તડકો ગોતતા જ હોય. શિયાળામાં તો આપણે તડકો ગોતતા જ હોય, પણ અમારા ફળિયામાં તો મેં આગળ કીધું હતું એમ કે ઓછો હાવ તડકો આવે છે. અત્યારે અગિયાર થઈ જાય ને ત્યારે છે તડકો આવે છે. અમારા કપડાં એ મોડા મોડા સુકાય છે. હમણાં તો કપડાં પાંચ વાગે છે હું લઉં છું, કેમ કે બહુ એટલો બધો તડકો આવતો નથી અને બપોર વચ્ચે થોડીક વાર આવે, પાછો છાંયો આવી જાય છે. એટલે કપડાં એ મારા એમ પાંચ વાગ્યા સુધી મારા હમણાં દોરીએ હોય છે. ચાલો હજી કપડાં મશીનમાં પડ્યા છે, ધોવાઈ ગયા તો કપડાં ફટાફટ સૂકવી દઉં અને પછી બીજું કામ કરું. જે આમાં લીંબુડી છે ને, લીંબુડીમાં તો હમણાં કોણ જાણે મચ્છી થઈ ગઈ છે અને થોડોક રોગ આવી ગયો છે ને, એટલે નકરા પાંદડા જ ખરે છે. નીચે તો કેટલા બધા પાંદડા ખરીને જો ઢગલા થઈ ગયા છે, નકરા પાંદડા પાંદડા જ જો લીંબુડીના ખરેલા છે. એટલી બધી લીંબુડી, નકર અત્યારે પાંદડા ખરે નહીં જો કે, પણ બહુ જો અત્યારે તો પાંદડા ખરે છે. અને અહીંયા જો એક મરચી વાવી છે ને મારા મમ્મીએ, તો એ બે વર્ષથી મરચી એમણામ જ છે, પણ એમાં મરચાં આવે જ છે, આવે થોડોક ટાઈમ આવે ને થોડોક ટાઈમ નથી આવતા ને. તો હમણાં જો કેટલા બધા મરચાં એમાં આવી ગયા છે અને ફૂલે થોડાક થયા છે. જો અહીંયા બે ત્રણ મરચાં છે, આ બાજુ છે, પછી આ બાજુ ઘણા જો ફૂલ આવ્યા છે. આ બધા તો એમ સરસ કેટલા બધા જો મરચાં આવ્યા છે. આ મરચીનો છોડવો બે વર્ષથી અમારા મમ્મીએ એમનેમ રાખ્યો છે કે આપણે હોય ને તીખી મરચી છે કે દાળમાં એમ નાખવા થાય, તો જો આ મરચીમાં સરસ મજાના મરચાં આવ્યા છે. જો અત્યારે ઘડિયાળમાં સાડા પાંચ થઈ ગયા છે અને મારા મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે. કેમ મીસુબેન? આવીને જો ભૂખ લાગી ગઈ, સ્કૂલે એને સાડા ચારે નાસ્તો આપે જ છે.
હા,
કા શું હતું આજ નાસ્તામાં?
બટેકા પૌવા.
હા, બટેકા પૌવા હતા. એક બટેકા પૌવા ખાઈને આવી ને તો એને ભૂખ લાગી.
ત્રણ વાર લેવા ગઈ.
<laughs> જવા દે જવા દે, ત્રણ વખત કઈ તું ખાઈ શકશો હે? તો એ જો મીસુબેન ઘરે આવીને ભૂખ લાગી ગઈ ને તો થોડીક વાર રમી લીધું અને પછી ભૂખ લાગી ગઈ, નાસ્તો કરવા બેસી ગઈ. જો સેવ મમરા આપ્યા ને તો એને સેવ મમરા નથી ખાવા, કા કે ઈ નહીં, આવું જો બજારનું જ ખાવું હોય, ના પાડીએ ને તોય.
મને એવું બધું ન મને એવું બધું ન ભાવે સેવ મમરા, મને આવું ભાવે એટલે હું આ ખાઉં.
ભાઈ તને તો એવું જ ભાવે ને, પછી પેટ કોનું ખરાબ થઈ જાય?
હમ, આનું.
જવાબ કેવા આપે છે જોજે હે. અને હોમવર્ક થઈ ગયું બાકી છે?
બાબુ.
હા, તો નાસ્તો ફટાફટ કરી અને પછી હોમવર્ક કરી લે હો.
હા.
હાલો, મીસુબેન છે ને એનો નાસ્તો કરી લઈએ અને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. રસોઈમાં જો આજે મારે મસાલા રોટલા બનાવવા છે, મસાલાવાળા. મીસુ, તને ભાવે ને?
થેપલા.
હમ, એને થેપલા જ ભાવતા હોય. થેપલા તો હમણાં હમણાં કેટલી વખત કર્યા છે. તો હું હાલ આજ મસાલા રોટલા જ બનાવી નાખું. તો જો મસાલા રોટલા બનાવશે ને તો હાલો રસોઈની બધી તૈયારી કરી લઉં અને હું ફટાફટ મારી રસોઈ બનાવવા માંડું. તો જો મેં હમણાં કીધું હતું ને એમ કે મારે મસાલો રોટલા બનાવવા છે, તો મસાલા રોટલા બનાવવા માટે જો અહીં ધાણા મેથી ને બધું લઈ લીધું છે. મીઠું મેં પહેલાં નાખી દીધું છે અને પછી થોડીક આપણે લસણવાળી ચટણી નાખી દઈએ અને પછી બીજા બધા મસાલિયાના જે મસાલા છે ને એ બધા નાખી દઈએ. હળદર, પછી થોડીક હિંગ નાખી દઈએ, ચટણી લસણવાળી જ નાખી છે તો થોડીક ચટણી નાખી અને ધાણા જીરું, આ બધા મસાલા નાખી અને પછી આપણે એમાં લોટ ચારી અને આ મસાલાવાળો રોટલો છે એ બનાવી નાખીએ. અમે તો એક બે વાર બનાવ્યા છે અને અમને બધાને ભાવે છે મસાલાવાળા રોટલા. અને આજે અમે કેમ બનાવીએ છીએ તમને કરીને બતાવીએ કે મસાલાવાળા રોટલા છે એ કેમ બને. તો જો બધાય મસાલામાં આપણે મિક્સ કરી દીધા હતા પહેલા પાણીમાં જ, એટલે પાણીમાં સરસ મિક્સ કરી દઈએ ને એટલે લોટ એટલે બધાય સરસ એડ થઈ જાય, મિક્સ થઈ જાય અને બધાય મસાલા એમાં સરસ સ્વાદ આવી જાય. અને હજી જો આમાં આપણે ડુંગળીને એવું ખમણી નાખવું હોય ને તો નાખી શકીએ, પણ મારે તો અત્યારે મોડું થતું એટલે ડુંગળીને એવું કંઈ નાખ્યું નહીં ને કે ડુંગળી હજી ખમણી નાખી શકીએ. પછી મસાલા તો આપણે જેટલા નાખવા હોય એટલા નાખી શકીએ. તો હવે જે આ રોટલો છે એ સરસ મજાનો આપણો મસાલાવાળો તૈયાર થઈ ગયો છે અને હમણાં આપણે એને ચોળવી લઈએ. તો જ્યાં સરસ મજાનો રોટલો છે ને આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને આપણે જેમ થેપલા ચોળવીએ ને એમાં ચોળવી લેવાનો છે તેલ નાખીને. તો આપણે ફટાફટ આને થેપલાની જેમ ચોળવી લઈએ. અને આ રોટલો જેમાં મસાલા હોય, મેથી ને એવું બધું હોય ને એટલે સેજ સેજ તો તમે ઓલો ફાટતો જાય, એટલે માંડ માંડ વણાય છે રોટલો. તો જો મારા રોટલા તો સરસ મજાના મસાલા રોટલા બની ગયા છે અને હવે જો એના સાથે મારે દહીં તિખારી બનાવી છે કે દહીં વઘાર, ઘણા દહીં તિખારી કહે છે, ઘણા દહીં વઘાર કહે છે. તો હવે જો એ બનાવી છે ને તો ફટાફટ દહીં તિખારી બનાવી લઉં અને પછી ગરમા ગરમ રોટલા છે અમે આ દહીં તિખારી સાથે જમી લઈએ. તો જો મેં તેલ ગરમ મૂકી દીધું છે અને તેલ આવી ગયું છે અને હવે આપણે છે ફટાફટ વઘાર કરી નાખીએ. અને જો આ લસણવાળી ચટણી છે ને મેં દહીંમાં જ નાખી દીધી હતી, કેમ કે આમાં નાખીએ તો બળી જાય તેલમાં એટલે. જ્યાં સરસ મજાની આપણી દહીં તિખારી છે ને બનીને તૈયાર થઈ ગઈ છે ને હવે આપણે ગરમા ગરમ રોટલા સાથે એને જમી લઈએ. જો અત્યારે ઘડિયાળમાં સાડા નવ થઈ ગયા છે, અમારે સુવાનો ટાઈમ થઈ ગયો છે ને તો એમ અત્યારે ચા બનાવીને ચા પીવા મીડા છે. એવા ચાના બધા શોખીન છે. કેમ મીસુબેન? ને કોને ચા પીવો તો મીસુને?
હા. ના.
તો
દાદાને.
હમ.
દાદાને પીવો તો કા ચા? અમારે બધા ચા ના એવા શોખીન છે કે જ્યાં મન થાય ને તે ચા ચા પી લેવાનો. તો મારે તો હોય એટલા વખત હાલે, પણ મમ્મી નો પીવે અત્યારે સુવા ટાઈમે તો પીવે જ નહીં, પણ મારે હોય એટલા વખત હાલે. એટલે મેં જો રકાબી ભરી લીધી છે ને ચા અત્યારે આદુવાળી પી લઈએ. શિયાળામાં તો જો કે હાલે છે એટલા વખત ચા, ઉનાળો હોય ને તો નો હાલે. કેમ મીસુબેન, તમારે હાલશે?
ના, મને ન ભાવે.
હે, તો સારું હાલો ચા પી લઈએ અમે.
મને
અમે ચા પી લઈએ અને આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થઈ.
એને કરીએ છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલને નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.